હાલો મિત્રો, આજે તો ના નાઇન પીસી બ્રશ કરી અને નાસ્તો કરી લીધો છે અને આજે હવે કામે જવા માટે નીકળું છું. તો આજે મારે કપડાં સીવવાના છે, તો આજે તળાજા જાઉં છું અને કપડાં સીવવા નાખી દઉં. અને હમણાં દિવાળીમાં પાછું બહુ ભરતી થઈ જાય, એટલા માટે કપડાં સીવવાનો નહીં મેળ આવે, એટલા માટે હું અત્યારે આજ કપડાં નાખતા હોઉં. અને જો આજ બ્લોગમાં બન્યા રહીજો. તળાજા જાઉં છું અત્યારે, તો હીરા ગાવા માટે જાઉં છું. તો ખાસ કરીને આ વિડીયોને જોતા રહીજો. અને ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. તો ચાલો હવે જઈએ. ગા માતાના દર્શન થાય છે. જય ગા માતા. જઈએ હવે કારખાને. તો પાર્કિંગમાં આપણી ગાડી પડી છે, તો અત્યારે ગાડી કાઢી લઈ જઈએ. ગાડી લઈને જઈએ છીએ તળાજા. તો વિડીયોમાં બનાવી રહીજો. નજારો વાડીએ જોવા બધી એ લીલી સમ કેમેરો કરું છું. આજનો નજારો આજે એકલો જ છું કારખાના જવા માટે. આજ ઓલા ભાઈ આવે છે, એ આજ નથી આવ્યા. જાય છે તળાજે. તો ફાઇનલ તો હવે અમે તળાજે આવી ગયા છીએ કારખાના જોવા. અને જો આ કારખાના આવી ગયા છીએ. ચાલો હવે અમે હીરા ગાવા માંડીએ. તો હવે હીરા લઈ આવ્યો છે, બાપુ છે, હીરો લઈ આવ્યો છે. અને ખાસ કરી હાલો તો સારો વીડિયો બનાવી રહેજો. અને હાલો હાલો તો કપડાં સીવવા જઈએ છીએ. કપડાં માપ દઈ દઈએ ને સવારે નહીં એટલા માટે. ચા ભાઈ, સારું કાલે તો બાકી છે, બાકી છે.
આવો આવો. બાકી તમારી વાત જ હતો, હું કહું આવો માપ લઈ લઈને પેલા.
હા, મેં કીધું ખાઈને જાઓ કે નહીં, માપ દઈએ હવે.
હા, બેહો બેહો, હાલો સિલેક્ટ કરી.
હા, વાંધો નહીં. બીજા કપડા આવડ્યા છે. તો આ કપડાં લીધા. બી લોટ આ જોડ પેલા સીવી એમ કરી. આવી જશે કપડા સીવવા. બ્લોગ મળીએ. તો ફાઇનલી આપણે તળાજાથી ઘેર આવી આવ્યા છીએ. તો આપણે આ બ્લોગ આપણો શૂટ થઈ ગયો છે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. જય માતાજી.